Navsari જિલ્લા એલસીબીમાં ફરજ બજાવતા પીઆઈ ડી એમ રાઠોડ તેમજ પોલીસ સ્ટાફને રાજ્ય પોલીસ વડા તરફથી ઈ ગુજકોપ એવોર્ડ the મંથનો ઈ કોપ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. Navsari એલસીબીના પીઆઈ ડી એમ રાઠોડ અને તેમની ટીમ દ્વારા ઈ ગુજકોપની આગામી સર્ચ અને આઈસીજેએસ પોર્ટલની પ્રિઝનર સર્ચ એપ્લિકેશનનો ઉપયોગ કરી Navsari શહેર, જિલ્લા તેમજ રાજ્યના વિવિધ વિસ્તારોમાં અને શહેરોમાં પોલીસની ખોટી ઓળખ આપી રાહદારીઓના દાગીના ઉતરાવી લઈ છેતરપિંડી કરતી ઈરાની ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી ગુજરાતના પાંચ અને મહારાષ્ટ્રના ચાર વણ ઉકેલાયેલા ગુનાઓ શોધી કાઢવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી અને રૂપિયા પાંચ પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પીઆઈ ડી એમ રાઠોડ અને તેમની ટીમના સુનિલસિંહ દેવીસિંહ, સંદીપ પીઠાભાઈ અને અર્જુન ચૌહાણને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય દ્વારા ગુજરાતનો ઈ કોપ એવોર્ડ અને પ્રશંસાપત્ર એનાયત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે પીઆઈ ડી એમ રાઠોડને અગાઉ પણ રાજ્ય પોલીસ વડાના હસ્તે પાંચ ઈ કોપ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. Bureau report, N T C News, Navsari.